તુલસી બેન તુલસી દાફડા હા ખોટલા સગાની જી તમે ક્યાં રયો છો અહી દાસી જીવન મંદિર પાસે તો તારા મમ્મી ક્યાં વયા ગયા છે એટલે કોઈ લઈને વયા ગયા છે કે ઓમ ભાગીને એમાં એવું અમારા ગામ માં અહિયાં એક ડોક્ટર હશે ઈ જોબ કરવા આયવા હશે અહિયાં મારી મમ્મી એના કોટડા માં તો મારા મમ્મી ત્યાં કામે જતા કચરા પોતા કરતા ને પછી ધીરે ધીરે કરી ને બાટલા ચડાવવા ને દવા જતા ને બધું શીખી ગયા મારા મમ્મી એટલે તો ચાર પાંચ મહિનાથી થી ત્યાં કામે જતા તો પછી ધીરે ધીરે એને લફડું થઈ ગયું હશે તો પછી દિવાળી ઉપર એને મારા પપ્પા એને જોઈ ગયા હશે ઈ બે ને વાત કરતા કે આપડે આ તારીખે ભાગવું છે આ તારીખે આમ છે એમ તો પછી મારા પપ્પા એને મન માં મન માં રાખ્યું ઘરે કઈ દાદી દાદા ને કીધું નહી કે આવી રીત નું છે એમ અને પછી દિવાળી એ

અત્યારે દસ પાસ ને પણ નથી અત્યારે ઘરે છુ હવે ઠીક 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 સારું હા પછી શું થયું તો અમને મને ફોન લાવી દીધો એને વાતો વાતો માં કે તું ઘરે રહી તો તને દાદી દાદા ને મારશે ને દારૂ દેશે ને કામ કરાવશે ને એમ અને મને હું એની વાતો માં આવી ગઈ ને પછી અમે બધે ઘર નો સામાન ભરી ગયા ઘરે તો દાદી દાદા વાડી હતા ને પપ્પા કામે હતા એટલે ઘરે કોઈ નતુ એટલે એને મોકો મળી ગયો બધો સામાન ભરવાનો

પછી તાર મમ્મી ને પેલી જ વાર ભાગ્યા કે બીજી ત્રીજી વાર એમાં એવું કે પેલી વાર અમારા ગામ માં ને ગામ માં બાજુ માં લફડું થયું હતું પણ ક્યારે થોડુંક જતું કરી દીધું પછી આ બીજી વાર આવું થયું એમ આ doctor એ પેલી વાર ભાગ્યા કે બીજી વાર હા ડોક્ટર હારે તો પેલી વાર ભાગ્યા

હા એ હું ય ભેગી ત્રણે બેન ભાઈ ભેગા હતા હા ઈ તમે એની ભેગા doctor ભેગા જ ગયા તા હા અમે ભેગા જ હતા અમે ત્રણે બેન ભાઈ મારા મમ્મી ની ડોક્ટર અમે પાંચે ભેગા જ હતા હ ત્રણ દી લગી સુરત ત્યાં hotel માં રોકાણા પછી આ ફેરા ને પછી મારા મામા ના ને એના બધા ના phone આવે ને તો પછી મારા મમ્મી એમ કે હું મારી બેન પરણી ને ઘરે છું રાજકોટ હું અહીંયા કોટડા ન નથી કે અને એને મારા મમ્મી ને જાઉં તો એટલે મારા પપ્પા ને ખોટા એક એક કર્યા કે સુરેશ દારૂ પી ના આવે હે ને પી ને માર્યા હારે ને એવી રીતે અને દરરોજ સવાર માં મારા પપ્પા ને પૈસા દઈ દઈએ એટલે મારા પપ્પા કામે જાય છે એટલે પૈસા દઈ દઈએ પાંચસો કે બસો કે આ લ્યો તમે કામે જાવ એમ એમ કરી પપ્પા વળી દારૂ નો રવાડે પપ્પા ને ખોટા હેઠે કર્યા કે દારૂ પી ને આવે હે દારૂ પી આવે હે ઠીક ઠીક સમજાય એટલે એમ ખાલી એવું બહાનું બતાયુ હા એમ બાનું બતાયુ એને જાવું તું એટલે હવે તારા મમ્મી નું નામ છે નીમુબેન હા નીમુબેન,

આ રમેશ ભાઈ ઓકે તારા મામા એને કઈ નથી કીધું કે ભાઈ આ વૈગી કામ અમે તો મારા મામા એને એને બધા ને ખબર હતી કે આવી રીતની વાત છે તો અમે વાત કરી ને મારા મામા એમ કહી દીધું તમારું માણ તમે જાણો હમ બરાબર, અને અહીંયા મારા મામા એ માર મમ્મી ને ધમકે મારીને અમે ત્રણ દિન સુરત હતા ને તો મારા મામા એ મારી મમ્મી ધમકી મારી તું જ્યાં હું ત્યાંથી આવી જાય તાર હારાવાડ નહીં રે તો અમે ત્યાંથી પછી સુરત થી અમે અહીંયા રાજકોટ આવ્યા પછી રાજકોટ અમે રાતે બે અઢી વાગે પહોંચ્યા તો રાજકોટ અહીંયા રાત અમે હોટલમાં રોકાણા અને સવારે મારા મામાએ કીધું કે ત્યાંથી તું સાપર વહી અહીંયા અમાર મારા મામી ઘર છે તો અમે ત્યાં રોકાણ સાપર પછી દાદી દાદા ની અહીંયા સાપર તો પછી મારા દાદી દાદા એમ કીધું કે મારા મામા નું નામ રમેશભાઈ રમેશભાઈ ને માં બે જીતા મામા એવા તા તો દાદા એમ કીધું કે ભાઈ તું આ આ વડિયા લઈ જાય સાપર નથી રાખવા તો પછી અમે વડિયા રોકાણા અઠવાડિયું પંદર થી જેવું વડિયા હતા મામા ઘરે તો ત્યાં થી મારા મમ્મી ભાગી જવાના હતા ને તો મારા મામા એ લઇ ને direct દાદા ને કરી દીધો કે ચકા મામા તમે આવીને ને આ બાઈ એટલે મારા મામા નું બહાનું નો આવે ને અહી અહી ભાગી જાય તો એટલે direct મારા દાદી દાદા ના આવી જાય એટલે મારા મામા એ એને direct અહીંયા અમાર ઘરે મોકલી દીધા કોથળા કઈ વાંધો નહી હવે આપડે આ તારા મમ્મી નો ને એનો હું આ audio viral કરવા માટે ફોન કર્યો છે હા હે હા તો પછી હવે તારું નામ ભૂલી ગયો હું પાછો તુલસી બેન

તુલસી બેન નો ફોટો મોકલો એક તુલસી બેન નો ફોટો અને તારા મમ્મી નો હા અને ડોક્ટર નો ત્રણ ના ફોટા મોકલવાલો મોકલો હા આનુ ઓલા નાના બાળકો ભેગા લઈ ગયા એનાય મોકલી દેજો એટલે પડકારા રાખી દી ભેગા આવું આ ઓડિયો વાયર તારી ઉમર કેટલી છે સોળ વર્ષ હવે આ ઓડિયો વાયરલ કરવા માટે તારા તારામાં કઈ દાદી દાદા કોઈ છે નિયાર કોઈ તારા દાદી દાદા ને ખબર છે તે ફોન કર્યો એ હા દાદી દાદા ને ખબર છે મેં ફોન કર્યો એ ઠીક ઠીક તો વાંધો નઈ હાલો ઓકે હવે આ ઓડિયો વાયરલ કરવામાં બેટા તારી મજૂરી છે ને હા મારી મંજૂરી ઓકે હાલો તો આ doctor ના એના બધાના ફોટા મને મોકલી દો ઓકે હા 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 મોકલો બધા ના photo એના number છે doctor ના ડોક્ટર ના નંબર તો છે પણ એનો ફોન જ switch off આવે mummy ના નંબર એ છે ને ડોક્ટર એ છે phone નથી લાગતો એનો